જય માતાજી, જય ભગવાન.
બે હજાર
કેમ છો તમે બધા? આપણા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો હજી દુકાને ગયા નથી, આપણું બાઇક લઈને આવી ગયા કાનાભાઈ, પ્રફુલભાઈ ગેરાજે આવી ગયા ભાઈ બાઇક અમુક કરાવવા. ધુમાડાના ગોટા ગોટા મિત્રો આમાંથી કાઢે. આ પ્રફુલભાઈ નું બાઇક છે,
હવે આજ બધું
આ કાલી આપણો મિત્ર. તો મિત્રો આપણે પાછા દુકાન જવા માટે નીકળી ગયા છીએ. ચલો. રહી ગયા હતા, દુકાને જતા હતા, ઘરેથી નીકળી ગયા હતા. આપણે પ્રફુલભાઈ ને કાલી દોસ્ત આપણે બે ભેગા થઈ ગયા હતા ને એમના બાઇકમાં કઈક ખરાબી હશે, આપણે અહીંયા ગયા હતા. તો ચાલો હવે આપણે જઈએ દુકાને. કાના માલ લીવર ની વટકી. દુકાનના રસ્તે આપણે નીકળી ગયા છીએ. હવે આપણા દુકાનનો રસ્તો મિત્રો. તો મિત્રો હવે તમને દુકાને જઈને બતાવું નાખી છે. શું કે કાનાભાઈ?
આનંદ મંગલ કયો.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, Good morning.
તો માતાજીના પેલા આપણે દર્શન કરી લઈએ મિત્રો. મિત્રો કાનાભાઈ દીવાબત્તી કરી રહ્યા છે માતાજીને. તો મિત્રો આપણું સેટઅપ છે, કોમ્પ્યુટર ને લેપટોપ બે ચાલુ કર્યું અત્યારે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શોપ નો લોગો છે મિત્રો. તો મિત્રો તમને આપણું સેટઅપ કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હવે આપણે કાનાભાઈ આપણી સેટઅપ ઉપર બેસીને એમનું જે કામ આગળ છે કરવાનું આવી ગયા છે મિત્રો ભાઈ. આ છે આપણા મિત્ર રામદેવભાઈ. આ રામદેવભાઈ ના પપ્પા સામજી શેઠ કોમ્બો કોમ્બો કોમ્બો. આ કાકા દુકાન વાળા. અને આ રામદેવભાઈ ની દુકાન હે ભાઈ, આઈફોન થર્ટીન લખ્યું. રામદેવભાઈ
આઈફોન રાખતા નથી, આપણે
લાગતા નથી, ખાલી લખ્યું હે. માય તો તમે પણ કઈ એમ કે
ના આપશું દિવાળી ના તમને ડિસ્કાઉન્ટ મળી જાય છે.
ન હોય
જી સેવન્ટીન સિક્સટીન ફિફ્ટીન.
આ હા હા મોટા ભાઈ, એટલું તમારું બજેટ ને ભલા માણસો, તમે મોટી વાત કરી નાખી.
હા અરે
માયદા એમ કરી કરીને એની દુકાન મોનિટાઈઝ કરે હો મિત્રો. આપણા ભાઈબંધની દુકાન જ છે. હું જાજા ભાઈ અહીંયા જ જો કે બેઠો હોય નવરો હોય એટલે.
અહીંયા બીજાની જણીઓ કાઢવા બેઠો હોય.
હવ નવરા શું કરે? હું રામધન બે બેઠા હોય, બે જીત્યા ભાઈ રમતા હોય એના લેપટોપમાં.
મનીષ આપડા બીજા મનીષ આઈફોન વાળા.
મનીષભાઈ આઈફોન વાળા, આમને ભલે દુકાને તો હનીભાઈ આઈફોન આ મળ્યો સેમ ટુ સેમ. ઈ ઓલા
મોટા કારીગર હે.
गजब बेइज्जती।
આ પ્રફુલભાઈ આપડા ઓલું બાઈક બેગડું તી હવારમાં.
बाप रे, ये तो धोती खोल रहा है।
મનીષભાઈ શું કરો છો?
નહીં નહીં, પાણી ભરવું.
પાણી ભરો.
હા,
બહુ સરસ, તમને પુણ્ય મળશે. પ્રજ્ઞેશભાઈ ગાડી ધોવે ભાઈ, ગાડી ધોવરાવા માટે મળો પ્રજ્ઞેશભાઈ. કા પ્રજ્ઞેશભાઈ ગાડી ધોવરાવે? તમારા પાસે ધોવરા જાય છે ને? એકદમ કમ્પ્લીટ ધોઈ દીશો. વાહ, મજા આવી. ચલો બાકી પ્રેશર હે ને એક નંબર. આ પ્રજ્ઞેશભાઈ ની દુકાન હે મિત્રો, આપણા ખાસ મિત્ર.
ચારસો રૂપિયામાં જમાવટની.
કેટલા રૂપિયા લઈશો?
ચારસો.
ચારસો રૂપિયા ભાઈ. ચારસો નથી દેવાના, માવો ખવડાવી દેજો, હાલશે ને? તો હાલે. વાહ, તો સારું. લો માવો બાવો ખવડાવી દો એટલે હાલે. ચારસો બારસો નો દેવાના હોય. મનીષ, ચા નું કેવું ખાલે આપડે ભાઈ આમાં? આ મિત્રો આજ મનીષભાઈ આજ ચા બનાવવાનું ચાલુ કર્યું હો ભાઈ. ઓલા રાજુભાઈ આપડે હતા ને વયા ગયા અત્યારે. હા ટોપી, હા ટોપી એ ગયા કરવા દિયા. મુલેટ કટ, મુંડન કટ, મુંડન કટ.
મુંડન ઘાટ.
ચાવર.
પાંચ વાળી.
વાહ, તારી રગડી ચા. આ મનીષ દસ રૂપિયા લઈ લીજે ભાઈ. ભાઈ આ ટોપી માંદી રે ને, ખતરનાક માણા હે.
હા, Very dangerous.
લો, Very dangerous. Very dangerous. Chamunda દુકાન આપડી, આપડી નથી આડું રામદેવ ની હે.
હા,
બે બાપ દીકરો શું કરે હે? એ રામદેવભાઈ કોમ્બો
લે મયુર,
આર્યા જો ભાઈ, શું કરે ભાઈ?
કાંઈ નહીં, બેઠા બેઠા મથી આડા વરસ.
અલા એ ભાઈ મોબાઈલ હું વેચવાનો ભાઈ તારે?
હા, હવે
વિવો વાય સત્યાવીસ, વાહ, ઓરિજિનલ ડિસ્પ્લે હે ભાઈ.
ઓરિજિનલ બધું
વાહ,
લેવું હોય પતી જવાનું.
વેચવાનો હે.
વેચવાનું જ છે. આ બધું નોકર.
लेकिन एक सेकंड।
મને મિત્રો એમ કે હા ભાઈ કે તારે મોબાઈલ જોતો હોય તો આ પપ્પા, આને શું કેવું, એના પપ્પા બેઠા એને મોબાઈલ જ મારો ભાઈ. એ વેચો મૂક્યો આપડે દુકાને.
બીજો મિત્રો મોબાઈલ સારો હોય, એક ભાઈ વાપરેલો હોય, મસ્ત મોબાઈલ.
તાવડું આપણે ધુમક ધુમક વગાડવાનું. ઢીલી ઢીલી બાકાજી કી એમાં થશે ને કે ફૂલ બાકાજી કી? ફૂલ બાકાજી કી. વાહ, કેટલા?
હજાર પાંચસો માં વચ્ચે છ પાંચસો.
છ પાંચસો માં. એટલે મોબાઈલ ના તમારા તો ઠીક, મી તમારી કિંમત ને બોલતા ને રેડી કહેવાય. લ્યો તે ધંધો. તો મિત્રો આજના વ્લોગમાં આટલું જ છે. તમને અમારો વ્લોગ કેવો લાગે છે કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને આગળ વધારજો. તો બધાને જય માતાજી, જય ભવાની.